નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરીશું તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓડિશાના ત્રણ દિવસના પ્રવાસે ઓડિશામાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આજે સાંજે ઓડિશાના જારસુગુડા એરપોર્ટ પહોંચશે, જ્યાં એમસીએલ ગેસ્ટ હાઉસમાં અમિતભાઈ શાહ રોકાણ કરવાના છે. આજે સંસદમાં નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલું બજેટ પસાર થઈ શકે છે. આ અંગે ભાજપે તેના તમામ સાંસદો માટે વ્હીપ જાહેર કર્યો છે, તો કોંગ્રેસે પણ લોકસભામાં ત્રણ લાઇનનો વ્હીપ સાંસદો માટે જાહેર કર્યો છે અને તમામને હાજર રહેવા માટે જણાવ્યું છે. કોંગ્રેસને આશંકા છે કે સરકાર ચર્ચા કર્યા વગર લિગોટીન દ્વારા બજેટ પસાર કરવાની તૈયારીમાં છે, ત્યારે બજેટ મુદ્દે વિપક્ષ ગૃહમાં આક્રમક છે અને તે સ્થિતિમાં સરકાર લિગોટીનનો ઉપયોગ કરી શકે છે. લિગોટીન એ સંસદીય વ્યૂહરચનાનો એક ભાગ છે. તેનો ઉપયોગ કોઈપણ ચર્ચા વિના બિલ પસાર કરવા માટે થાય છે. સંગઠનને મજબૂત કરવા કોંગ્રેસ આવી જોરદાર એક્શનમાં. દિલ્હીમાં યોજાશે કોંગ્રેસનો ત્રિદિવસીય વર્કશોપ. ગુજરાત સહિત દેશભરમાંથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખને બોલાવ્યા છે. દેશભરમાંથી સાતસો જેટલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને તેડું આવ્યું છે. કોંગ્રેસમાં અઢાર વર્ષ પછી સંગઠનને યોજાઈ રહ્યો છે આટલો મોટો વર્કશોપ, ત્યારે સત્યાવીસ અને અઠ્યાવીસ માર્ચ અને પહેલી એપ્રિલે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વફાદાર ન રહેનારાઓનું લિસ્ટ પણ તૈયાર થાય તેવા સંકેત છે. દિલ્હીમાં પાકિસ્તાન હાઈ કમિશન દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું છે. ઇફતાર પાર્ટીમાં કોંગ્રેસના નેતા મણિશંકર અય્યર અને આઈએનએલડીના નેતા અભયસિંહ ચૌટાલા હાજર રહ્યા છે. પાકિસ્તાન નેશનલ ડેની ઉજવણીના ભાગરૂપે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. મણિશંકર અય્યર ઇફતારમાં હાજર રહેતા ભાજપે કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે. ભાજપ પ્રવક્તા શહેજાદ પુનાવાલાએ કોંગ્રેસને પાકિસ્તાન પરસ્ત પાર્ટી ગણાવી દીધી.
अरे वजाहत चौधरी जो थे उनके साथ पुराने ताल्लुक रहे और बड़े साहब के साथ भी रहे। इन्होंने आज हमें बुलाया था। हमें खुशी है कि इस इफ्तार के बहाने से बहुत सारे लोग एक दूसरे को मिलते हैं, एक दूसरे की भावनाओं को समझते हैं।
अल्लाह ताला परमात्मा सबको सद्बुद्धि दे और दोबारा से हमारी सीमाएं खुले।
कांग्रेस अब I N C नहीं, पी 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 बन चुकी है, पाकिस्तान परस्त पार्टी, और पाकिस्तान परस्ती का बार बार प्रमाण देती रहती है। मणिशंकर अय्यर जो कांग्रेस के सबसे निकट के हैं, प्रथम परिवार के निकट के हैं, वो इफ्तार पार्टी सेलिब्रेट करने हाई कमीशन जाते हैं, पर वो अकेले नहीं है। इनके एक और परिवार के निकट के व्यक्ति अंकल सैम तो पाकिस्तान को पुलवामा पर क्लीन चिट देते हैं। कांग्रेस पार्टी के लोग छब्बीस ग्यारह का दोष हिंदुओं पर डालते हैं, समझौता ब्लास्ट में पाकिस्तान को क्लीन चिट देते हैं। हमने देखा है कि किस प्रकार से बी के हरिप्रसाद जो कांग्रेस के वरिष्ठ नेता है कर्नाटका से, वो कहते हैं कि पाकिस्तान कोई दुश्मन थोड़ी है हमारा, वो तो बी जे पी का दुश्मन है। ये वही कांग्रेस पार्टी है जिसने surgical strike, Balakot air strike तीन सौ सत्तर पर पाकिस्तान के सुर से सुर मिलाया है, राहुल गांधी ने स्वयं मिलाया है। ये वही कांग्रेस के लोग हैं जिन्होंने पाकिस्तान जाकर कहा कि हमें मोदी को हटाना है, मदद कीजिए। पाकिस्तान जो आतंकवाद की घटनाओं को अंजाम देता है, पाकिस्तान जो हमारे सैनिकों को मारता है, और आज जो पाकिस्तान आइसोलेट हो चुका है, उसके साथ कोई नहीं खड़ा, उसके साथ कांग्रेस पार्टी खड़ी है। कांग्रेस पार्टी मोदी विरोध में उतरते उतरते आज देश विरोध और देश के विरोध में जो भारत के विरोधी हैं उनके साथ भी खड़े नजर आने में उसे कोई संकोच नहीं आता। ये आज।
દિલ્હીમાં ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગે એક ભવ્ય ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં રાજકારણ અને સમાજના ઘણા અગ્રણી ચહેરાઓએ હાજરી આપી હતી. કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ સોનિયા ગાંધી અને સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ એક જ ટેબલ પર ઇફતારી ખાતા જોવા મળ્યા હતા. તેમની સાથે સપા સાંસદ જયા બચ્ચન અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ હાજર હતા. આ દ્રશ્ય રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો. એટલું જ નહીં, પરંતુ રમઝાનના પવિત્ર મહિનામાં વિવિધ પક્ષોના નેતાઓમાં એકતાનો સંદેશ પણ આપ્યો. આઈયુએમએલએ જે મુખ્યત્વે કેરળમાં સક્રિય છે, તેણે આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રીય સ્તરે તેની ઓળખને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કર્યો. એક જ ટેબલ પર બેસીને ઇફતાર પાર્ટીએ માત્ર સામાજિક સંવિદતાના સંદેશ સાથે વિપક્ષો વચ્ચેના સહયોગને પણ ઉજાગર કરે છે.
Yes, the uh, Indian Union Muslim League are our allies, and they have got a very strong uh, presence here through Parliament in the upper and the lower house. Plus, their senior leaders have come from Kerala and from uh, the national uh, I U M L establishment. So we're delighted to be here, um, uh, to be participating in this event and to wish the I U M L all the very best for this uh, Ramadan. Uh, may it be a blessed Ramadan for everyone.
Re- Yeah, I'm happy that they invited, and uh, so I, I'm, I, I think earlier also uh, they invited from i- last time. I think it was in Kerala they invited me. I have gone, and I'm happy that uh, I uh, and uh, happy to celebrate this with them.
I wish everyone very peaceful, happy Ramzan.
Let all of us let us enjoy every festival.
देखिए, माशाअल्लाह रमज़ान शरीफ का मौका मुबारक महीना चल रहा है और इस उस पर आज जो इफ्तार की पार्टी का प्रोग्राम रखा है, आ, हम लोग हाजिर हुए हैं और यकीनन ये कोई राजनीतिक प्रोग्राम नहीं है और जो उन्होंने दावत मुख्तलिफ पार्टी के जमात को दी है, आ, मैं समझता हूँ सभी लोग ज़्यादातर यहाँ हाजिर हुए हैं और इस मौके पर एक ही पैगाम होता है कि किस तरह से हम सब लोग आ, मतलब जो रोज़ा रखते हैं अल्लाह की इबादत के लिए, आ, कि कैसे हमें एहसास दिलाता है रोज़ा और हमारा भी ये तकाजा है कि हमें यूनाइट रहना चाहिए और आपस में किसी प्रकार की किसी तरह कोई इख्तलाफ नहीं होना चाहिए।
કેજરીવાલના જામીનને પડકારતી ઈડીની અરજી પર સુનાવણી. ઈડીની અરજી પર દિલ્હી હાઈકોર્ટ આજે સુનાવણી કરશે. મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલના જામીન સામે ઈડીની અરજી. રાજ્યમાં જંત્રીનો વધારો આંશિક રીતે થવાની ચર્ચા છે. એક સાથે નહીં પરંતુ કટકે કટકે વધારો થવાની ચર્ચા છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે મંદી વચ્ચે સરકાર નીતિ બદલી શકે છે. રિયલ એસ્ટેટ અગ્રણી પરેશ ગજેરાની સરકારની રજૂઆત. જંત્રીના દરમાં તબક્કાવાર વધારો કરવાની રજૂઆત કરવામાં આવી. વર્તમાન પરિસ્થિતિ જોતા સરકાર નિર્ણય લઈ શકે છે. બિલ્ડર લોબી પહેલેથી જ જંત્રી વધારાનો વિરોધ કરી રહી છે. પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભાના ગૃહની બેઠક. ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન સહિતના વિભાગના પ્રશ્નો પર ચર્ચા થશે. ત્યારે વિવિધ ચૌદ વિભાગના કાગળ મેજ પર મૂકવામાં આવશે. અનુમતિ મળેલા વિધેયક મેજ પર મૂકવામાં આવશે. વિવિધ સમિતિના અહેવાલ મેજ પર મૂકવામાં આવશે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસની માંગણી પર ચર્ચાઓ થશે. વિજ્ઞાન અને પ્રાયોગિક વિભાગની માંગણીઓ પર પણ ચર્ચા થશે. ખેલ સહાયકમાં વયમર્યાદા વધારવા મુખ્યમંત્રીની મંજૂરી. ખેલ સહાયકમાં બે વર્ષની વયમર્યાદા વધારવામાં આવી છે. ખેલ સહાયકની વયમર્યાદા આડત્રીસ વર્ષથી વધારીને ચાલીસ વર્ષ કરાઈ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ માહિતી આપી છે. ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ એક્શનમાં આવી છે. સુરતમાં આજે crime branch mega search operation હાથ ધરશે. અસામાજિક તત્વો વિરુદ્ધ આજે મોટી કાર્યવાહી કરવામાં આવશે. ઉચ્ચ અધિકારીઓ પણ ઓપરેશનમાં જોડાય તેવી શક્યતાઓ છે. રાજ્યમાં ગૃહ વિભાગની કામગીરીને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ મોટા ખુલાસા કરશે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ પ્રેસ કોન્ફરન્સ કરશે અને મારી પાસે પોલીસથી પણ વધુ મોટું લિસ્ટ હોવાનો દાવો ઇન્દ્રનીલ રાજ્યગુરુ કરી રહ્યા છે.
સુરેન્દ્રનગરના થાન શહેરના ભાજપના પૂર્વ પ્રમુખ સામે કાર્યવાહી થઈ છે. થાનના ભાજપના પૂર્વ પ્રમુખ જીતુભાઈ પૂજારા સસ્પેન્ડ. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ પક્ષે સસ્પેન્ડ કર્યા છે. ભાજપના પ્રાથમિક સભ્યપદ સહિતના તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. પક્ષે જીતુભાઈ પૂજારાને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. થાન નગરપાલિકાની ચૂંટણીમાં પક્ષને નુકસાન થાય તેવી કામગીરી કરી હોવાનો આરોપ છે. ભાજપના યુવા નેતા વરુણ પટેલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી. સીએમઓ અને ડીજીપી ગુજરાતને સૂચાર્થ કરતી પોસ્ટ શેર કરવામાં આવી છે. પટેલ વોટ આપે પછી નોટ આપે અને પછી માર ખાય તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસ એક વ્યક્તિ એક જ ગ્રુપનું આધિપત્ય રહે તે માટે પ્રવક્તાના રોલમાં ગુજરાતના અમુક વિસ્તારમાં લોકશાહી અને ઠોકશાહી છે. વરુણ પટેલની પોસ્ટમાં અમુક વિસ્તારનો ઉલ્લેખ કરવાથી ચર્ચા થઈ છે. ત્યારે ગોંડલમાં પાટીદાર સગીરને માર માર્યાના બનાવના સંદર્ભે આ પોસ્ટ કરવામાં આવી છે. સેબીના દરોડામાં ગુજરાતી આઈપીએસ ઝપેટે ચડ્યા છે. આઈપીએસ રવિન્દ્ર પટેલ અને મળતિયાઓના નિવાસસ્થાન પર દરોડા પાડવામાં આવ્યા છે. સેબીની ટીમ રવિન્દ્ર પટેલના ગામે પહોંચી તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. સાધના બ્રોડકાસ્ટ કંપનીના શેરના ભાવમાં કૃત્રિમ ઉછાળો આવ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં શેર બજારના જાદુગરોએ કૌભાંડ કર્યું. અમદાવાદમાં મનીષ મિશ્રાના ઘેર પણ સેબીના દરોડા. એક પોઈન્ટ નેવું કરોડ અને બોતેર પોઈન્ટ એંશી લાખની આઈપીએસ રવિન્દ્ર પટેલે પેનલ્ટી ભરી છે. સેબીએ દંડ વસૂલી છ મહિનાનો પ્રતિબંધ ફરમાવ્યો છે. રવિન્દ્ર પટેલે પોતે આઈપીએસ હોવાની જાણકારી છુપાવી હતી. ખેડબ્રહ્માના રોધરા ગામે કેન્દ્રીય ટીમોની તપાસ થઈ રહી છે. ખેડબ્રહ્માના ગલોડિયા ગામે પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. જામનગરના ટાઉન હોલ રિનોવેશનના ખર્ચમાં ભ્રષ્ટાચારનો દાવો થઈ રહ્યો છે. બે વર્ષમાં ચાર કરોડનો ખર્ચ સાત કરોડ સુધી પહોંચી ગયો છે. સિવિલ, ઇન્ટિરિયર, સાઉન્ડ, લાઇટિંગના કામોનો ખર્ચ વધી ગયો છે. આધુનિક ખુરશીઓ લગાવવાની કામગીરી જેમની તેમ જ રહી ગઈ છે. કરોડોના સાઉન્ડ સિસ્ટમમાં પણ ખામી સામે આવી છે. તમામ બારી દરવાજામાં ગ્રેનાઇટનો ઉપયોગ થયો હોવાનો દાવો થઈ રહ્યો છે. જોકે ઘણા બારી દરવાજામાં જૂનું ઇન્ટિરિયર જોવા મળ્યું છે. આર્ટ ગેલેરીમાં છત પરથી પાણી ટપકી રહ્યું છે. વોશરૂમની હાલત પણ બદતર જોવા મળી રહી છે. તો આ તરફ કચ્છના આદિપુરમાંથી દેહ વેપાર ઝડપાયો છે. મિજિક નામના સ્પામાં દેહ વેપાર ચાલતો હતો. અન્ય રાજ્યની મહિલાઓ સાથે દેહ વેપાર કરાવવામાં આવતો હતો. સ્પા માલિક મનીષ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આદિપુર પોલીસે આરોપી સામે ગુનો દાખલ કર્યો છે.
અમદાવાદ શહેરમાં કાયદો વ્યવસ્થાની એસી કે તેસી. ચાંદખેડા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. દસ લોકોના ટોળાએ ઘરમાં ઘૂસીને તોડફોડ કરી છે. ઓગણચાલીસ બંગલાવાળી તલાવડીમાં આ સમગ્ર બનાવ બન્યો. રાત્રિના સમયે અચાનક ઘરમાં આતંક મચાવવામાં આવ્યો છે. લાકડી, દાંતડી જેવા હથિયાર લઈને ઘૂસ્યા હતા મકાનમાં, ત્યારે ઈસમોએ મકાન ખાલી કરાવવાની અને મારામારી કરી છે. ચોવીસ કલાકમાં મકાન ખાલી કરી દેવાની ધમકી આપવામાં આવી. પરિવાર પર હુમલામાં પોલીસે માત્ર અરજી લીધી છે. મહિલાની સોનાની ચેન પણ તોડી લીધાનો ઉલ્લેખ થયો છે. ઘરની મહિલા પર બળાત્કાર કરવાની ધમકી આપવામાં આવી. પરિવારજનોને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી.
અમે હું મારા છોકરાને લઈને બેઠી હતી ખાટલા પર, ખાટલા પથારી કરેલી હતી અને અમે બેઠા હતા અને ડાયરેક્ટ હતી એ ભાઈ આવી, એ ડાયરેક્ટ ગાડી ફાંડવા માંડીને હા એનો છોકરો આવ્યો, એનો છોકરો આવીને ડાયરેક્ટ લાકડી લઈને અને મારા છોકરાને મારવા ડૂટ્યો. મારવા ડૂટ્યો એટલે પાછળ બીજો ભાઈ હતો મારો આઈકને, એને લાકડી પકડી લીધી ને આ ભાઈને મેં અંદર ઘરમાં પૂરી દીધો. જો એ લાકડી ના પકડી હોત તો માથામાં સીધી મારત એ જોઈએ. અને પછી અમને ગરદન પાટે મારવા માંડ્યા બધા એના. તો આ આ અમે બેઠા હતા અને પછી બેઠા ને બેઠા ખાટલામાંથી બેઠા ને બેઠા અમને ગરદન પાટે મારવા માંડ્યા. આ બધે ગુચ્ચા માર્યા, પાટા માર્યા, એવી રીતે અમને બધાને માર્યા. ખાલી આ ચાર સોડી સિવાયના બધાને માર્યા. અમને ધમકી એવી આલતા હતા કે હું આ મારી વહુને કે તું તને હું લઈ જઈને અને મારી આખાને જઈને અને ઇજ્જત લઈશ હું, એવું એને કીધું. આઈકન આવીને તને ઢહડીને લઈ જવાની, એની માએ એવું કીધું ને એ છોકરાએ એવું કીધું કે તને ઢહેડીને આથી લઈ જઈને અને તારી ઇજ્જત લેવાની, એવી રીતે કીધું એને અહીં આવીને.
કાલે રાત્રે અમે જમી બમીને સહપરિવાર સાથે અમે બેઠા હતા અને એ લોકો અચાનકથી જ આવીને અમારા ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે અમને પકડીને ગરદન પાટું જેમ તેમ અમને માર્યા, ગાળો બોલ્યા, અભદ્ર ભાષા, તીક્ષ્ણ હથિયારો લઈને આવેલા હતા. એમને એવું કીધું કે તમે અહીંથી આ મકાનને અમને આપીને ખાલી કરીને જતા રહો, નહીં તો તમને જાનથી મારી નાખવાના છે, જો અહીં રહેશો તો તમને જીવતા રહેવા દેવાના છે નહીં. ચોવીસ કલાકની અંદર તમે આ મકાનના જગ્યા ખાલી કરીને તમે જતા રહેજો. એમને જે અંગત અદાવત એમને સંબંધીમાં હતી તે અમે એમને થોડા રિલેટિવ થઈએ, રિલેટિવ થઈ એટલે એ બાબતથી અમને ધમકીઓ આપે છે લોકો કે તમારા અને અમારા જે રિલેટિવ છે એમને આવું કર્યું એટલે હવે તમને અહીં રહેવા દેવાના નથી. એ પહેલાં અમને આવું કહેતા હતા, પણ અમે લાઇટલી લીધું થોડું, એટલે આ આ બધું થયું.
ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના કોર્પોરેટર પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. રમેશભાઈ હમીરભાઈ રાઠોડ ગઢડા નગરપાલિકાના કોંગ્રેસના સભ્ય છે. રમેશભાઈ રિવરફ્રન્ટ પર વોકિંગ કરતા હતા તે સમયે હુમલો કરવામાં આવ્યો. ત્રણથી ચાર શખ્સોએ લોખંડની પાઇપના ઘા મારી હુમલો કર્યો. ગંભીર ઇજાઓ થતા વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જાણ થતાં જ ગઢડા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
હું હાલવા ગયો તો ને હાલવા ગયો તો એટલે એનાથી આયરના ત્રણ છોકરા છે, કન્ના ચાવડાનો છોકરો કરીને છે. એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા, આવીને સીધા હાલ્યા તો પાઇપ પગ ઉપર પાઇપ થઈ ગયો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, ત્રણ થી ચાર વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કન્ના ચાવડાને. બે પગ પકડી અને એક માથામાં મારવાની કોશિશ કરી. એ માથામાં હાથ રાખ્યો એટલે આ હાથે હાથે વાગી ગયું અને પગે વાગ્યો, બે પગ બે ભાંગી નાખ્યો. કારણમાં પેલા આમાં એની એની ઉપર એના કના ચાવડા ઉપર એટ્રોસિટી લગાડેલી હતી એટલે એના છોકરાએ દાવતથી ત્રણ થી ચાર માણસો હતા, પાઇપ હતા, ધોકા પગે બે પગમાં અને હાથે માથામાં હોતી મારવા.
મારા કાકા છે અને જૂની અદાવત હતી. આ કના ચાવડાના આની પેલા કના કરી હતી, એના છોકરાએ અત્યારે જૂની હાથમાં રાખી અને મારા કાકાના હાથ પગ ભાંગી નાખ્યા છે. એકલા હાલી જાતા મોઢે બાંધીને આવ્યા હતા, ત્રણ ચાર જણા હતા. એટ્રોસિટીની ફરિયાદ કરી હતી, એ જૂની અદાવતમાં દાઢમાં રાખી અત્યારે ઈવડીને આ ઘા કાઢ્યો ત્રણ ચાર જણાએ.
વડોદરાના સાવલીમાં કોર્ટનો દાખલારૂપી ચુકાદો જે છે તે સામે આવ્યો છે. પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. સોળ વર્ષીય સગીરાને સાણસામાં લઈ ગર્ભવતી બનાવવામાં આવી હતી. એક વર્ષ સુધી સગીરાને ગેરકાયદે જાપ્તામાં રાખી હતી. આરોપીને એક લાખ દંડની સજા ફટકારવામાં આવી છે.
સોળ વર્ષ છ માસની સગીર દીકરી હાલોલ ખાતે ધોરણ બારમાં તેના ઘરેથી અભ્યાસ કરવા રાબેતા મુજબ ગયેલી અને રાબેતા મુજબના સમયે ઘરે પરત ન આવતા તેના પિતાએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તે ગુનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા થતા આરોપી તથા ભોગ બનનાર આરોપીના કબજામાંથી સુરત ખાતે મળી આવતા પોલીસે તે ગુનાના પુરાવાઓ એકત્ર કરી નામદાર પોક્સો કોર્ટની અદાલતમાં ચાર્જશીટ રજૂ રજૂ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આરોપી મુકેશ નરવતસિંહ ગોહિલ આજીવન કેદ તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આ કામે સગીરા એક બાળકની આરોપીના કૃત્યથી માતા બનેલી હોવાથી સગીરાને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.
ગાંધીનગરની જીએનએલયુમાં વિદ્યાર્થીનો આપઘાતનો મામલો જે છે તે સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેમ્પસમાં ચોવીસ કલાક મેડિકલ સુવિધાની માંગ સાથે હોબાળો કરવામાં આવ્યો. બોયઝ હોસ્ટેલના વોર્ડન અને નર્સને સસ્પેન્ડ કરાયા છે.
પહેલી માંગણી છે કે એક એમ્બ્યુલન્સ અહીંયા આગળ ચોવીસ કલાક હોવી જોઈએ બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલની વચ્ચે વચ્ચે. બીજું કે અહીંયા એક ઇમરજન્સી ફોન નંબર પ્રોવાઈડ કરાવવો જોઈએ, જે સ્ટુડન્ટ્સ, વોર્ડન્સ અને સ્ટાફ બધા જ પાસે હોય, જેમાં એમ્બ્યુલન્સ, મેડિકલ પર્સોનેલ, ડ્રાઈવર્સ અને જે કેમ્પસના બીજા ઓફિશિયલ વ્હીકલ્સ છે એમના કેરટેકર્સ અને તમામ બીજા સપોર્ટ સ્ટાફનો એ કોન્ટેક્ટ નંબર બધા સ્ટુડન્ટ પાસે હોવો જોઈએ. અને અહીંયા આગળ એક ફૂલ ટાઈમ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ થવી જોઈએ, જે ટ્વેન્ટી ફોર સેવન અહીંયા રહે અને જેની ટ્રેનિંગ હોય. અહીંયા જે ઇન્સિડન્ટ કાલે થયો છે એમાં નર્સ જે આવી હતી એની સીપીઆરની ટ્રેનિંગ બી નહોતી, એ સીપીઆર બી નહોતી ડિલિવર કરી શકી. ચોથું કે જે વોર્ડન છે અમારા બોયઝ હોસ્ટેલના મિસ્ટર યોગેશ, એમને અત્યારે ને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવે અને જે ઇનકોમ્પિટન્ટ નર્સિસ છે અહીંયા આગળ એમને બી સસ્પેન્ડ કરવામાં આવે અને એમના પર ફૂલ ફ્લેજેડ ઇન્ક્વાયરી કરવામાં આવે.
एम्बुलेंस नहीं थी अंदर, लेकिन हमारी यूनिवर्सिटीज़ की कार जो हमारी यहाँ रहती हैं, रात को ड्राइवर्स भी रहते हैं, उनको इमरजेंसी मेडिकल उसके लिए बाई स्टैंड के लिए यहाँ रखा जाता है और उसी कार में उसको लेके गए थे यहाँ से। तो उनका एक तो ये डिमांड है कि एम्बुलेंस होनी चाहिए। दूसरा उनका ये डिमांड था कि जिस टाइम वो तोड़ा गया तो वहाँ पे हॉस्टल में वार्डन्स थे, वार्डन हमारे वहीं रेजिडेंट रहते हैं वहाँ पे, तो उनका था कि अगर पीछे वो सीढ़ी ढूंढ रहे थे और पीछे से ऊपर में जो खिड़की है उसके रास्ते से आना चाह रहे थे तो सीढ़ी नहीं मिल पा रही थी, अगर मिल जाता सामान तो शायद उस बच्चे की जान बचाई जा सकती थी। तो ये उनका एक था। तीसरा उनका ये डिमांड था, ये बात है कि जो नर्स थी वहाँ पे उन्होंने सी पी आर नहीं दिया उसको, सी पी आर के लिए वो ट्रेन नहीं थी, ऐसा इनका कहना है, जिसके लिए हमने आज इंक्वायरी इनिशिएट कर दी है और हमने वो नर्स को एज वेल एज हमने जो वार्डन ऑन ड्यूटी थे उनको अभी हमने इमीडिएट सस्पेंशन में डाल दिया।
માને વાલો દીકરો અને પિતાને વાલી દીકરી કહેવત ખોટી સાબિત થઈ છે. જૂનાગઢમાં મધુરમ વિસ્તારની એકવીસ વર્ષીય દીકરીએ આપઘાત કર્યો છે. પિતાના ત્રાસથી લક્ષ્મી નામની દીકરીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. આપઘાત પહેલા વિડીયો બનાવી પિતાને જવાબદાર ઠેરવ્યા છે. મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી લીધી છે. પોલીસે મૃતકના વિડીયોને સુસાઇડ not ગણી કાર્યવાહી શરૂ કરી છે. નવ માર્ચે લક્ષ્મી વેગડાએ પોતાના ઘેર ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. વિડીયોમાં દીકરીએ પોતાના ભાઈને મમ્મીનું ધ્યાન રાખવા અપીલ કરી છે. ભાવિનભાઈ, તું મમ્મીનું પણ ધ્યાન રાખજે તેવું મૃતક લક્ષ્મી વેગડાએ જણાવ્યું છે. મને મમ્મી, ભાઈ, નાના નાની ખૂબ સારા મળ્યા છે. હું અંદરથી ઘૂંટાઉં છું, હું આ પગલું જાતે ભરું છું તેવું મૃતક લક્ષ્મી લક્ષ્મી વેગડાએ વિડીયોમાં જણાવ્યું છે.
કાંઈ પણ થઈ જાય તો મારા ભાઈ, મારા મમ્મી અને મારા નાના નાની એ કોઈ વજહથી હું નથી કરતી. આ બધું જે મારા પપ્પાના કારણે બધું હું કરું છું. અને અટાણ સુધીનો ત્રાસ આપ્યો. મમ્મીને ગમે એમ કરીને વેણ દીધા, મને ગમે એમ કરીને વેણ દીધા. જે પણ કરું છું આ બધું પપ્પા વચ્ચેથી કરું છું હું. અને સુસાઇડ પણ પપ્પા વચ્ચેથી જ કરી, કેમ કે પપ્પા વચ્ચેથી જ હું સુસાઇડ લાઈને સડીશ. જીવ જીવવા હે કે નથી દેતા, મારકુટથી, આ બધા ઘરના ટેન્શનથી હું એકદમ થાકી ગઈ છું. એટલે જે પણ બીજું કંઈ નહીં, જે પણ થાય મારા મમ્મીને કંઈ ન થવું જોઈએ.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અગાઉ જે લક્ષ્મીબેન વેગડા કરીને એકવીસ વર્ષની યુવતીએ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી, આ બનાવની તપાસ દરમિયાન પોલીસ પાસે જે વીડિયો આવેલો અને આ જે મરણ જનાર જે યુવતી છે તેના ભાઈ ભાવિનભાઈ વેગડા દ્વારા પોતાના પિતા ઉમેશભાઈ વેગડાએ છે એ પોતાની બેનને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો અને આત્મહત્યા માટે દુષ્પ્રેરણ કરેલું હોય તેવી હકીકત જણાવેલી. આ વીડિયો છે એ અલ્ટિમેટલી સુસાઇડ નોટને સમર્થન આપતો હોય તે પ્રકારનો જ હોય, તેને ધ્યાને રાખી અને ભાવિનભાઈ વેગડા દ્વારા દુષ્પ્રેરણ આત્મહત્યા માટેના દુષ્પ્રેરણની ફરિયાદ આપતા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ જે આ આરોપી છે ઉમેશભાઈ વેગડા, તેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ શરૂ છે.
તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.